હલો,
જય ગુરુદેવ સાહેબ.
જય ગુરુદેવ.
એક મારી આગળ પ્રશ્ન છે
હા,
કે દાસારામ પોતાના ગુરુને પ્રશ્ન કરે છે
વાહ,
કે કાયાથી પાર કેમ જાવું?
સરસ, બરાબર.
હલો.
હા હા, હલો.
હા
હા, તો હવે સાંભળો, બીજું શું, ધ્યાનથી સાંભળજો અને બિલકુલ વચ્ચે બોલશો નહીં, બરાબર?
હા હા હા.
એ સારું, લ્યો. હવે મિત્રો, આ દાસારામનો જે પ્રશ્ન છે પોતાના ગુરુને કરેલો, તે લગભગ તો મેં મારા અંદાજ અનુસાર મેં આ કહી દીધું છે લગભગ. સારું, છતાંય સાંભળો, બરાબર? ધ્યાનથી સાંભળજો, વચ્ચે ન બોલશો. દાસારામ પોતાના ગુરુજીને પ્રશ્ન કરે છે કે કાયાની પાર કેમ જવું, મતલબ શરીરથી પાર કેમ જવું, શરીરથી ઉપર કેમ જવું. તો દાસારામના ગુરુનું નામ છે લોહલંગરી. એ લોહલંગરી જવાબ આપે છે પોતાના શિષ્ય દાસારામને કે હે શિષ્ય, કાયાના મુખ્ય પાંચ પ્રકાર છે. એક, અન્નમય કાયા. બે, પ્રાણમય કાયા. ત્રણ, મનોમય કાયા. ચાર, વિજ્ઞાનમય કાયા અને પાંચ, આનંદમય કાયા. અને પાંચ કોષ પણ કહેવાય છે. હવે આ પાંચ કાયાથી પાર કેમ થવું તેનું જ્ઞાન તે બતાવે છે કે મતલબ પાંચ શરીરોથી ઉપર કેમ જવું, મતલબ દેહથી વિદેહ કેમ થવું, બરાબર? અન્નમય જે કાયા છે એ જાગૃતિપૂર્વક સાત્વિક આહાર લેવાથી, બરાબર? અને પ્રાણમય કાયા પ્રાણાયામની યોગિક ક્રિયાઓ દ્વારા, મનોમય કાયા ઓહમ સોહમ રામ કે કોઈ બીજા મંત્રની સાધના સિદ્ધના માર્ગદર્શન હેઠળ કરવાથી, વિજ્ઞાનમય કાયા સાચા સંતોના સત્સંગ, તેમનું વાણીનું મનન ચિંતન કરવાથી. આનંદમય કાયા વર્તમાન પલમાં આકાશરૂપ વિચાર રહિત રહેવાથી પાર કરી શકાય છે. હવે આનંદમય કાયા ભીતર મૌન પરિપૂર્ણ થવાથી પાર કરી શકાય છે. આવું ગુરુ લોહલંગરી આ પોતાના શિષ્ય દાસારામને સમજાવ્યું. ત્યારે દાસારામ ફરી પ્રશ્ન કરે છે કે તો ગુરુજી, પ્રાણ, જીવ, જીવાત્મા, આત્મા અને પરમાત્મા કોને કહેવાય? ગુરુ લોહલંગરી ફરી જવાબ આપે છે, હે શિષ્ય, એક જ ચૈતન્યને યોગીઓએ અલગ અલગ નામ આપ્યા છે. ચેતના જ્યારે અન્નમય કોષ તથા પ્રાણમય કોષ સાથે હોય ત્યારે પ્રાણ કહેવાય છે. મનોમય કોષ સાથેના તેના સંબંધને જીવ કહેવાય છે. વિજ્ઞાનમય કોષ સાથેના સંપર્કને જીવાત્મા કહે છે, જ્યારે આનંદમય કોષ સાથેના સાનિધ્યને આત્મા કહે છે. હવે જ્યારે ચેતના આ પાંચ કોષની પાર જાય ત્યારે તેને પરમાત્મા કહેવાય છે. ફરી પાછા દાસારામ પ્રશ્ન કરે છે, ગુરુજી, જીવને અંદર ક્યાંય સુખ શાંતિ નથી, તેના માટે કયો યોગ કરવો? ત્યારે પણ ગુરુ લોહલંગરી જવાબ આપે છે કે શિષ્ય, જીવને અંદર સુખ શાંતિ થાય તેના માટે સૌ પ્રથમ સિદ્ધ યોગી સાચા એક સંતનું, ખરેખર જે સાચા સંત છે, જે વિષય વાસનાઓથી ઉપર ઉઠેલા છે, અહંકાર રહિત છે, તેવા સાચા સંતનું સાનિધ્ય જરૂરી છે.
સૌથી ઊંચો કરવા જેવો યોગ સહજ યોગ છે. હવે સહજ યોગ કેમ કરવો તે હવે તને સમજાવું. ગુરુ લોહલંગરી કહે છે, જીવ જ્યાં ત્યાં ભટકવા જાય તેનો ખ્યાલ રાખવો. આ જીવ જ્યાં ત્યાં ભટકવા જાય તેનો ખ્યાલ રાખવો. ઉઠતા સારા નરસા વિચારના જોનાર થવું. જીવ જ્યાં ઉપાધિ અનુભવે તેને યોગની ભાષામાં કુર્મનાડી કહે છે. વાસના જેટલી વધારે તેટલો જીવ મૂંઝાયા કરે છે, બળતરા થયા કરે છે. જીવ જ્યાં ચોંટી જાય ત્યાંથી ચિંતા ઉપાધિ લઈને આવે છે. જીવનો મતલબ મનોદશાને કહે છે. માટે વિચાર અને શ્વાસના જોનાર થવાથી આપમેળે સુખ શાંતિ થઈ જશે. મતલબ શ્વાસની અંદર મનને સ્થિર કરી દો, હે, વિચાર રહિત બની જાઓ. બીજા અર્થમાં આને રાજયોગ પણ કહેવામાં આવે છે. ફરી દાસારામ પ્રશ્ન કરે છે કે ગુરુજી, આ ગુણના પ્રકાર કેટલા અને તેની કામગીરી કહો. ત્યારે ફરી ગુરુ લોહલંગરી જવાબ આપે છે કે શિષ્ય, ગુણના ત્રણ પ્રકાર છે. એક તમોગુણ, બે રજોગુણ અને ત્રણ સત્વગુણ. આ ત્રણ ગુણથી પ્રાણી માત્રનું સંચાલન થાય છે. શરીરને ઊંઘ, આરામ આપવાની કામગીરી તમોગુણની છે. જીવને જગાડી દોડાદોડી કરાવવાની કામગીરી રજોગુણની છે. જ્યાં તે દોડાદોડી કરતા એટલે સમજી લેવું તે રજોગુણી છે.
અને જીવને પોતાના સ્વરૂપ તરફ લઈ જવાની કામગીરી સત્વગુણની છે. તો અહીંયા મિત્રો સત્યગુણી સત્વગુણી જે વ્યક્તિ છે તે મિત્રો દોડાદોડી નથી કરતા. આ નોટ કરજો. સત્વગુણના સહયોગ વગર આત્મજ્ઞાન એ કોરી કલ્પના છે. કારણ કે સત્યગુણ જેની પાસે હોય જ નહીં. સત્યગુણ વગર તો આત્મજ્ઞાન બકવું, કથણી બકણી એક કોરી કલ્પના છે, બીજું કાંઈ નથી. એટલે તો સાત્વિક આહારનું વિશેષ મહત્વ છે. ફરી પાછા પ્રશ્ન કરે દાસારામ, કહે છે કે ગુરુજી, ચારિત્ર અને શીલમાં શું ભેદ છે? ફરી લોહલંગરી ગુરુ જવાબ આપે છે, શિષ્ય, ચારિત્ર સમાજ ઉપયોગી છે, જે ઉપરથી ઓઢી શકાય છે. ધર્મ ગુરુઓનું જોર નીતિ નિયમો ઉપર હોય છે, જેથી ચારિત્ર નિર્માણ થાય. ચારિત્ર્યવાન વ્યક્તિ ભરોસાપાત્ર નથી. હે, એ તો સમજવા જેવી વાત છે કે ચારિત્ર સમાજ ઉપયોગી છે, જે ઉપરથી ઓઢી શકાય છે. ધર્મગુરુઓનો જોર નીતિ નિયમો ઉપર હોય છે, જેથી ચારિત્ર નિર્માણ થાય. પરંતુ ચારિત્રવાન વ્યક્તિ ભરોસાપાત્ર નથી. અસલ સાધુઓ પાસે ચારિત્રવાનની કોઈ કિંમત નથી. ચારિત્રવાન અંદર બહાર જુદા હોય છે, જ્યારે શીલ એ તો સમાધિને ઉપલબ્ધ સ્થિત પ્રજ્ઞ પાસે હોય છે. શીલ એ યોગ સાધનાનો પરિપાક છે. વિવેકનું બીજું નામ શીલ છે. શીલ ચામડી જેવું છે. શીલવંત અંદર બહાર એક સરખા હોય છે. શીલવંત સાધુને કોઈ જાતના નિયમ લેવા પડતા નથી અને જે નિયમોમાં રહે છે, હે બંધનોમાં રહે છે, કાનૂન બનાવે છે કે આપણે આટલું કરવાનું છે, આ નથી કરવાનું, તેને શીલવંત ન કહેવાય.
કારણ કે ગુરુ નિર્બંધ કરે, બંધનોમાં ન પાડે મિત્રો. તો શીલવંત સાધુને કોઈ જાતના નિયમ લેવા પડતા નથી. તમે જોજો, અત્યારે ઘણા નિયમો રાખે છે કે આપણે આ કરવાનું છે ને આ નથી કરવાનું ને આ કરવાનું આ, એટલે નિયમ એને મિત્રો શીલવંત ન કહેવાય. શીલવંતને દંડવત પ્રણામ કરવા, પણ ચારિત્રવાનને નહીં. પોતાનું ચારિત્ર ઉપર સારું દેખાડે તો એને ના પાડે છે સંતો. શીલવંતને પાનબાઈ માતા કહે છે ને કે શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ. બહુ મિત્રો ગહન બાબત છે આ તો બુદ્ધિશાળી માણસ જ પકડી શકે ચારિત્રવાનને ને શીલવાનને. તો હવે ફરી પાછો પ્રશ્ન કરે છે દાસારામ કે ગુરુજી, નીંદર અને સમાધિમાં શું ફેર છે? તો ગુરુ લોહલંગરી ફરી જવાબ આપે છે, હે શિષ્ય, નીંદરમાં ચિત્ત શાંત થઈ જાય છે, એ જ રીતે સમાધિમાં પણ ચિત્ત શાંત થઈ જાય છે. નીંદરમાં કોઈ જાતની ચિંતા રહેતી નથી, જ્યારે સમાધિમાં પણ કોઈ જાતની ચિંતા રહેતી નથી. હવે નીંદરમાં જાણકાર હાજર રહેતો નથી, જ્યારે સમાધિમાં જાણકાર હાજર હોય છે. નીંદર પ્રાણી માત્રને પ્રયાસ વગર જન્મની સાથે મફત મળે છે, જ્યારે સમાધિ જાગ્રત ગુરુના કહ્યા મુજબ યોગ સાધના ખંતપૂર્વક કરવાથી મળે છે. સમાધિ ક્યારેય મફત મળે નહીં. ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ મન ડગે નહીં, તે સાચી સમાધિ કહેવાય છે. વાહ! માતા ગંગા સતીએ પણ આ જ વાત કરી છે અને ગુરુ લોહલંગરી પણ આ જ વાત પોતાના શિષ્ય દાસારામને સમજાવી છે મિત્રો. તો એક વાત તો નોટ કરજો મિત્રો, કે સંતો પાસે કોઈ કાનૂન નથી, સંતો પાસે કોઈ બંધન નથી. કારણ કે શીલવંતને તો કોઈ નિયમ લેવાની જરૂરત જ નથી. નિયમ એટલે કાનૂન, બંધન. હે, અને બંધનોમાં જે તમને પાડે તે મિત્રો ગુરુ થવાને યોગ્ય છે નહીં, હું જ કહું છું. લ્યો કે આપણે આ નિયમ પાળવાનો છે, ફલાણો નિયમ પાળવાનો છે, આ નિયમ પાળવાનો છે. ભક્તિ લાઈનમાં કોઈ નિયમ લાગુ પડતા નથી. હે, ગુરુ કોઈ દિવસ શિષ્યને નિયમમાં ન બાંધ.
બાંધે એ તો બંધન થયું. ગુરુ એક જ વસ્તુ બતાવે, એક જ નિયમ કે બેટા, તારી સુરતાને જે મેં ભજન બતાવ્યું છે તે ભજન ભક્તિમાં રહે તો જ મુક્તિ મળશે. ભજન ભક્તિના નિયમ પાસે તમામ નિયમો મિત્રો આટા મારે, પછી કાંઈ ન થાય ને એને શીલવંત કહેવાય. તો હવે આ શીલવંત અને ચારિત્રવાનમાં શું ફરક છે તે પણ બતાવ્યું. તો શીલવંત જે સાધુ છે તે જ સર્વ શ્રેષ્ઠ છે. હવે સમજાઈ ગયું ને કે શરીરથી પાર કેમ જવું? શીલવંત બનવું પડે.
હા.
બરાબર?
હા હા.
આ તો સત્ય સનાતન ધર્મની જય.
જય.